એટલે મોબાઈલ હદે નહીં મળે ને કોની જોડે વાત કરું? ફોન ફોન ચાર્જર મેલી આવ્યો હે ઓવડીમાં અને હવે બહાર આવીને બેઠો હે, પણ મારે વાત કોની જોડે કરવી હે એ જ નહીં ખબર પડતી. હારું, આપણે પાસે નંબર જ નહીં મળે ને કેમ ન વાત કરું? બેહવા દે અને હવા ખાવા દે, મસ્ત મજાની જોરદાર એકદમ સુપર. બેહવા દે હાવ ઘડી, કોઈ ડિસ્ટર્બ ના કરે એટલો સારું છે.
એ હમણે ક્યાં કપા વીણવા નહીં જાવ એટલે?
હા, રની આવું તાર જાવ જા. કપ્પા હું નહીં વીણું લે, કપ્પા હું વીણતો હે?
કેમ? ઊભો થવા દે ને.
કપ્પા હું નહીં વીણું તો હું કપ્પા નહીં વીણતો, મને બહવા દે. મારી ઘડી કુલડીએ ફરી દુખી રહી.
તો કપાસની વીણી તાર કાં જાહે તું?
મારે કપ્પા વીણવા નથી આવું, તું ડાળક્યા કરીને કપ્પા વીણા લે, જા જતી રે. અને મારે છે ને ઘડીક આરામ કરવા દે, ડાળિયાના પૈસા હું એમને ચૂકવી દઈ. હું
આરામ આરામ હું આરામ કરે?
મારે કપ્પા વીણવા નથી આવવું. ઇન્સ્ટા પર મારા દસ લાખ નહીં દસ હજાર ફોલોવર કમ્પ્લીટ થવાના છે. હું ઇન્સ્ટા પર તાર રૂપિયા ચૂકવી દઈ. મારે નથી આવું કપાસ વીણવા,
તે તું રોજનો રોજ હેમ કરીને કપા વીણવા નહીં આવે તે નહીં આવે કી?
મારે નથી આવું કપા વીણવા. અને આ પેન્ટ જો મારું હાવ હટી ગયેલું છે ને બદલાવાનું છે, મારે આ લાઠી જવાનું છે. તું કપા વીણવા જતી રહે, હું
એ તું તે રોજનો રોજ જ હેમ કરે, કપા વીણવા તો આવતો જ નહીં તું.
મારે નથી આવું, તું તાર જતી રે. એટલે હમણાં ભાટાવાળી થાહે,
તું હેડ ને.
ભાટાવાળી થાહે કહું દઉં છું, જતી રે. તે આની ઘડી ગોટિયા ખેંચી ખેંચી જતા રહી, જતી રે. મગજની મારી માં ફેરવી નાખી, મારી તપેલી ગરમ કરી નાખી, મારી તપેલી. બહી જવા દે મને, આ પોળો ખાઈ લેવા દે, કાડું ઇન્સ્ટા પર રીલ બનાવી લેવા દે, પણ મોબાઈલ સારો ચાર્જિંગમાં પડ્યું છે, કાંઈ વાંધો નહીં. અને તમને કહું છું, ઇન્સ્ટા પર મારા દસ હજાર ફોલોવર કમ્પ્લીટ થવા જઈ રહ્યા છે, તો ફોલો કરી નાખજો, બરાબર? મળીશું ઇન્સ્ટાની રીલમાં.